વાત એની મને કરી ફરી મોટી મોટી અને ભેગા રહેલો, હવે બીજું તો કાંઈ નહીં. સાથે તો હું કીધું હું ભેગા રહેલો તમે હો. 1000 રૂપિયાની શરત પાડી પડી છે. ઉવા ભેળા રહેલો, ભલું કરજો.
એટલે હે તોતા.
બોલ.
કાળિયો આવ્યો ની માને.
આખી રાત બગદડવાની છે.
આજ તો જ્યાં આખી રાત એની માને બગાડ ખાશો.
હાથ ફીલ લાઈન છે એની મને હો.
શું લે કો છો મન તો કો ભૂડું કોઈ હું એકલો ના બેઠો રૂ બોબડો બોબડો.
રેસાલું હરો કીધું રિક્ષા નો, તમે તો એવો રેસાલો ને હાથે હાથ ફીલ ને ઉલાડી દીધા એની મને હો.
ના ના.
એટલે એક તો ભોલા બમ્ફર મોરે હલવાઈ ગયો.
ના ના.
આ એક તો એની મને ડોશીને કીધું તું, કીધું રોટલા હાથ કરી, મારી યારી માનતી નહીં કે નાના કલાડી ઉકળે નામ કરું ને તેમ કરું. મને એક તો મારી યારી લાગે બી ગામમાં જાતા પાસે વહેલા મોડી. અને એની મને એક તો જો ગામમાં રૂજો ગારો એની છે. પેલું તો એની મને શું કરવું છે ખબર છે? રૂજી પૂર્ણી કરાઈને એની મને હરખી ટાઈસું છોડાઈ મેળવી છે અને આખા ગામમાં એની મને ફોક્સ કરવા પડે રૂજિયા દાડખા બાબા એની મને મારો અવાજ છે ને હવે અવાજ કાંઈ વાહે ના પડે. બીજું આ મારું હારું નક્કી કરવા નહીં રહ્યો, પણ હા સેમ મનાડો નહીં હોય ને એની મને નક્કી કરવા નહીં રહ્યો, પણ ઉપાધિ કરશે હો.
એ બેલિયા, દહા ખૂબ કઈ લે ને. એ બેલિયા, દહાકુ ખૂબ કઈ લે ને.
હે. હુવા ડહાત માજા જબર કહી દે.
આ દોન બધા પગને હગ હુજવા જા પેલા.
એ શિયાળી ગોઠવ બાપડા આખા ગામમાં ગોઠવતા ગોઠવતા વાર થાય ને.
પોદા ચીવડી એ સીધું એમાં ગોથાવા હાતું કરી.
આવડી બધી.
અલ્યા પણ પાલે પોદા તું શું આમ કલે?
એટલે આ માજુ કયો આવે પરપડે બોલે એમ ધોતિયો પકડીને.
અલ્યા મન તો તાળીઓ લાગે રો તાળીઓ.
હે.
કાળીઓ લાગેલો તાળીઓ.
કાળિયો પણ દેખાતો જ નહીં મન તો.
ઓય. પોદા દેખાય આ થોડે દાયરો ને.
એટલે હુએ
હીરો છે તવકો પાલ તવકો.
હે.
તવકો પાલ.
એ કાળિયા, હા બ્લોક ને.
ઓય ઓય.
હારું હારું આવશે.
હમણાં પાછો આવેલો.
હોવે.
માજી વાંચ્યું આ ખેડેરો કોક બે ડોહા લાગે રાવાજીને ખાવા કરશે કે કયો મારો ધોળા ધોળાવેલો. એક તો વટવાળો મોણા કરીને હું.
એટલે હે તોતા.
બોલ.
કાળિયો આવ્યો ની માને.
આખી રાત બગદડવાની છે.
આજ તો જ્યાં આખી રાત એની માને બગાડ ખાશો.
રામ રામ કંટાળ.
ચમકા છે મોઢું તારું.
હા યાર, રામ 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 તોતડસિંહ રામ રામ.
આવોલા પોદુ આવોલા.
હમણે બે વેલણ ખડ્યું પૂરું, કેમ તમે આમ કરો?
પોદુ તાર હાલ ખેરે તો જ ના છોડે.
ચાર ના આયા તમે?
હે.
ચાર ના બેઠા કીધું છો ઠોકો હરા.
હમણે આયા.
એમ
ચા ધોતિયા પકડીને જાતો તો તૂટી જાય એમ.
તું વળી ક્યાં જોઈ ગયો તો?
તું નતો દેખાતો પણ આ ધોળા નોકડો દેખાતા તો.
લોટ થોપડી ના બોલ રાતે.
પણ દહીણું દળાવા આવેલું છે ભોડા.
ખાવાનો નક બાદરી નો થાલે પોંદા.
બાદરીને મેચિંગ થાય ના દેખાય.
એવું એમ?
હુવે.
તો થોપડી ના આબો પાવડરે સેવતી.
હવે સુપડી આવશે હો. તમને તકલીફ પડતી હોય તો.
હે?
તો અમે બે વાતો કરે હતા, તમે જ મું ભરતા નહીં, શું કેવું તમને લાબુ મારે?
ના ના હારું કરો, વાતું કરો. આમ કાવું તાર?
ના ના, એને વસે લાયેલો, એને વસે લાયેલો.
હારું હારું આવતો
એટલે હમણાં આવતા રહો તમે.
મારા સીધે હેરાન કરવાના.
જે સોતની ભોંડું પણ હા ડૂસી મારે ને તમે મારો એક તો. હે બેરારી, એટલે મુવા કોક દીધા ભાઈ. હે બેરારી, હું શું કહું છું?
હા શું કહો છો?
એટલે સેકન્ડમાં ચાક હેલિકોપ્ટર રજ ભોંડું ગોતતો ને.
ઈ તોતાજીને કહો.
એમ
હોવે ઈને હારું ફાવે.
વેપારી હશે ભોંડું, ચાક સેકન્ડમાં હેલિકોપ્ટર રજ ગોતતો ને ભોંડું.
બધું સેકન્ડમાં જ નહીં, નવું છે હો.
નવું જ નવું ભોંડું ડૂસી ભોડા તરા કરાવે. હમણાં શું દહીણું હેણું દળાવા થાય ને તકલીફ પડે છે. હમણાં એક દી દહીણું દળાવા જઈ લોટનો ડબ્બો આખો ઢોલ્યો ફરો.
પોંદા તાર તો ઘાટા વગર લ્યો હશે ને તું.
ચાર દાડા ભોંડા ઉપર ઉપર ચોખા ખાધા પછી તો શું?
ના ના, તાર ભોંદા પેલું શું કરવું પડશે પેલા ખબર છે?
હા,
ડાઉન પેમેન્ટ ભરવું પડશે અડધું અડધું.
કેટલું હશે આમ?
હા, એટલે 25 રૂપિયા ના હોય, 50 લાખ રૂપિયા થાય.
20-25 રૂપિયા
25 રૂપિયા જોતો હે હાલું હું
છોકરા કન પડ્યા. હે કેટલા?
50 લાખ, 50 લાખ.
50 લાખ. એ તો વાંધો નહીં, જમીન ઉપર લોન હોન કરશે ફરી.
ભોંડા રે એના વગર રહીશ જે છે એ લઈને ખાન ભોંડા.
ના ના, લેવું હે, મેળ આવે ને તો સેકન્ડમાં લઈ લેવું. મારે એકમાં હારો ગારો ઘણો ભરાય છે.
તો ઓલો થકડાનું એન્જિન આવે ને એ લઈ લે ભોંડા.
હા, રાઠવા ખેંચવા વાળો આમ હૈર્યું મેળ આવે લઈ લેવું, ભલે ને બેટી ધક્કા મારે રહી.
હા, એ
હે
હાલે ભોંડા તાર બૈલાન.
સોદો કરી નાખો કીધું હેલિકોપ્ટર ને બલૂન બે એનો
ઉપર ઉડે.
ઉપર ઉડે એ જ ને તાર. ઓલા હાલુરિયાના સમજતા તમે ભોંડું પાછા.
તમારે લાબુ પૈસા ચાહી લાયા?
ઉભો ડોશી ઉપર લોન કરવું પડી.
આમાં હારું અમન બે હારું
હે ભાડું થશે
હાલ છે હાલ છે.
તો તારી તમે કેવા જીગરવાળા આમ?
જબરાઓ
હે તાર તમે જીગરવાળા કેવા કેવું આમ?
હા માર જીગો તો ગામમાં ફરતો હશે દાડે નોકરી જાય.
યા મુવા જીગાની વાત નહીં કરતો, યા જીગાની વાત નહીં કરતો, છાતીના વાઘ ચેવા તમે મારા ઘોડે એમ કહું છું.
હા એ ડેટ ચા ને મારો દાવો છે એ
ભાઈ પાડો ભાઈ પાડો નથી હારા લાગતા.
તાર
ભૂતાથી ચેવા બીયો તમે એમ કહું તમને કહું. હે તોતા હાયા
તું તારી કો
આપણે પાછા તોતાથી ભૂતા હુતા હી ના બીયા
ભોંડા, તું તતો નહીં બિયા તો તું તો છાતીનો વાઘ ભોંડો.
ગતું ના બીયો ફોંડા. એકદમ છાતીનો વાઘ, છત્રી ના છત્રી બત્રી ના બૈડા કેમ બે હે ફોંડા?
તાર શું આમ કરે છે?
યા ઈ તો એમ કહેતો હું છત્રી ની છાતી વાળો વાઘ છું, વાઘ ગતું ભૂતા હી નહીં બિયા તો એમ.
એમ હારું હારું મારું બીક લાગે.
હુવે હું શું કહું, ધોના જમાનાની વાત કાઢું, બિયાતા નહીં તમે ઓ પાસે
બોલ ઓલા તે થોડો કોરો આવેલો તો ભલાય એને.
બેરાની થોડાક ઉરા આવરા.
ના માથે નથી ચડવાનું કીધું ભડું, ઢુકડા બેહો એમ કઉ છું.
તાર ઓય લ્યો,
તું તારે એના હામો કાન મોઢું લાસીને બોલ, હું અહીં સાંભળીશ.
ઓડા કુલકુલ છેટા બટા.
લ્યો.
હું શું કહું હવે?
બોલો.
ફોના રમણાની વાત કાઢું હો.
બોલ બોલ.
એક દાડો ભડા હું તો ત્રણ પૈડા લઈ રિક્ષા લઈને આવરો.
આમ તાલ પહેલા ના હોય પોંદા.
હા હા, તો શું ખબર હે, કાંઈ ભમર રાત હોય એની માને.
તાળા કોઈ પોંદા ધોળી ભમર તો ના હોય ને.
હા, તમને ન થભલાતું લાગતું?
ના ના.
તમે ક્યારે કશે જ રાખો, કાનમાં આમ આમ કરે જ રાખો, રૂજી ઠેઠિયું જ કાઢો તમે તો. હે આપણે ફરમામાં હે ક્યાં ભોલા કાંઈ ગામ રિક્ષા કાંઈ નહીં તો 120 20 માં રાતીએ છું.
હાલો રાખ. પોંદા 120 રિસ્કા ના એને શું આમ તું સોલવાનું હલવે લાખે થાલો.
મીટર ભોલા મેં નવું લખાયું હતું, મોટું ભોલા ખટારાનું હતું.
મો તો લખાઈ દઉં.
તે પાછું કેવું છું ખબર હે, સામે હાથ ભીલ આવલ પડે હો, હાથ ભીલ લાઈન થી કટાર
હશે થાલ લખ. હાથ ભીલ પોંદા મને પોંદા હતા તું વાત કરે ને મને બીક લાગે છે. તું હાથ ભીલ ને થી પદનો ઉલ્યો છો
રેલા છે મેલા ઉતરે
તા ઉતરે પોંદા રેલી તે.
જમી ભ્યાની ચીન એટલે ઈ તો
એટલે આ તો હલ હાથ આવ્યો ને ભાદરો એટલે.
હું એ બીજું કઈ નહીં, હાથ ભીલ લાઈન થઈ મને હો.
શું લે કો છો મન તો કો ભૂડું કોઈ હું એકલો ના બેઠો રૂ બોબડો બોબડો.
રેસ આલું હરો કીધું રિક્ષા નો, તો મેં તો એવો રેસ આલ્યો ને હાથે હાથ ભીલ ને ઉલાડી દીધા મને હો.
ના ના
એટલે એક તો ભોલા બમ્ફર મોરે હલવાઈ ગયો, ઘરી જઈને ભોલા મેં તો ઉતાર્યો.
ના ના, તું પોંદા તું આવી વાત શું કરે પોંદા
મને કે બા ભોડું હળવી રિક્ષા હાંકતા હોય તો હાથ તો છો તો ભોલા અહીંયા પડ્યા ને હાથમાં ભોડું અહીં લાવ્યો મને એકલા, મને ભોડું હવે ફાવશે નહીં અહીંયા વગર કે.
ચમ? ના ના એવું
હા તો અને ભોડું એક બીજી વાત કહું, આ પણ બેડીઓ ભોલા ભળતો નહીં, ખોટા સાવા કરે છે.
તું એટલે પોંદા આપણે દાવા દે ને તું ચાલ.
હું શું કહું હવે તને, આને ભોલા સિવિલમાં લઈ જઈને બે બરના પડદા આખા ઘટાય ભરા.
શું હવે એ તો તા દોષી ઉપર લોન કરાવવા પડી એની.
એટલે હે મને તમે કોઈ ભૂડું આફળ તો કરો ને.
હા તને હું શું કહું ખબર છે, સિવિલમાં જાતો રે તું, મારા કોઈ ડોશી ઉપર હક્કા હલવાન કરી નાખ, હક્કા હેલો દાબીન.
હા હા હક્કા ગેલા તાર રિસ્કા છે ને
રિક્ષા પેલા હતી, હવે તો હેલિકોપ્ટર લેવું છે.
તો એમાં લઈ જાય છે આપણે ડોસીને.
હુવે હુવે
સારું હેડો, ચાલુ રાખો તમારું.
હું શું કહું, બીજી એક વાત કહું તમને.
હા હો
એક દાડો ભોંડા હું તો દયણું લઈને આવું રહો રાતનો, ઈની ફટકડી અંધારી હોય એની મને કે ભોંડા દયણું લઈને આવું રહો, અને ભોંડા મારા ખાન તો બતી હતી એકેય નહીં હો, બતી ગતુંય નહીં.
હા હા
તો પોતા તાર તો પૈસા ના હોતા ને.
પેલા ભોંડા ધોના જમાનાની વાત આવી છે, 1997 ની હશે છે, બતી ગતું નહીં હો.
હશે હશે
અને એવો અવાજ આવે ને પાથર્યું પાથર્યું એવું ખખડે ને ઘુકડ ગુણ ઘુકડ ગુણ જેવું કેવું બોલે હો.
પોતા મને બીક લાગે હો, હલવે બોલ.
હું પાછો ગતું ના બીવું તમે ગુડ પાછો ઓલા ખેતા બેહો બફારો વાળા ને એમાં તમે 4-5 દાડા નાયા નહીં એટલે બાહ મારે, બીજું કઈ નહીં.
હે
વાત તમે ખાલી સાંભળે તો મજા આવશે.
ઉતવાળું બોલો ઉતવાળું.
એટલે હમણાં એક દાડો ઉતવાળું બોલવા જાવ તો વાદળું ફાડી નાખ્યું તું, 4 વીઘા રેલવી નાખ્યું તું ભોંડા મેં.
સારું તો તાણે બોલો.
હા તમે નવા પડદા ખાવાનું કરો.
હારું હારું.
તો ભોંડા હું તો દયણું ઉપાડીને આવરો, હારું મોડું થઈ ગયું હતું, દલ્યું નતું હટ. તો દયણું ઉપાડીને આવરો ને ધારું એવું નસુક બનાવીને મને મામો આવીને સામે ઊભો.
એટલે મોમો
ચાર એક નહીં ભલે ચાર મામા હતા.
એટલે શું આમ કે તું?
તો હુવે જ ને ચાર મામા આખા.
હા શું કે ચાર મામા
પછી કેવું શું ખબર છે?
કેવું
હા જ ભાઈબંધ વેલ્યો કેવો કાયમ ફોડા હું બીડિયું પાતો અને તે દાડી એની મને બીડિયું હારી ઓછી કે પડી રહી મારી હો.
ભાઈબંધ
હા ભલે
લાવો લાવો બીડી પી મારે.
ઓછી કે પડી રહી તે દી ઓછી કે બીડી પડી રહી હો આજના ઘોડી. તે મારા મામા મન તો આમ આડા ફેર્યો, આડા આમ આડા ફેર્યો હુવે બીડી લાય કે હો.
કેમ ફર્યા? ગોલ ગોલ.
એક એવા પાટ વાઈસ કે ઢુકડાયા છો
હું તો જ માલે એવો માણસ ભલા છાતી નો વાઘ નહીં
તો ફોડા કઈ જેમ તેમ ચાસું એવા પાટ વાઈસ કીધું તો ચાર ચાર વાગ્યા સુધી ફોડા અમે ભેગા લંગડી રમ્યા છો.
કાંઈ નહીં ભલા લંગડી
મામાની ફોડા કીધું 4 દાડા અમે ભેગા લંગડી રમ્યા, 4 દાડા 4 કલાક.
લંગડી રમ્યા કોણ કોણ?
તો શું
મામન બે
ઉલો ભૂત બીવરાવતો નહીં, મામો નહીં આવતો.
આગળ ભૂતાયું
પકડી જાય. આ તો ફા કોણ છે?
કોઈ નથી ફોદા ભૂત અહીં બે છે તો તું ચા ધોળે છે.
હા હારા મારા
મને બીવલાયો પડો
ગાય તો સોના જમાનાની વાત કાઢું ફોડા મારી.
શોખ પાડવી કાળિયા તેમાં.
તે શું કર્યું ખબર છે?
ફોદા બીવલાયો પડો.
4 દાડા હરખો રમ્યો, 4 વાગ્યા સુધી હો. હવારમાં દાડા ઉગ્યો.
બોલ
વધારે નહીં થાતું.
ઘણું થાય રો પણ હેદવા જે થાલું.
હવે ને ટક્કર ચાલે હો.
આ તો મેલો છું આ આપણા મારી કલા.
હવે આપણા વાળી કરશે. હે
હાલો
કારે ઓલું તું એમ શીખડાય.
હવે તો ચાલુ જ કર્યું છે ફોડું. બસ મારી વાત સાંભળો, 4 વાગ્યા સુધી ફોડું અમે તો રમ્યા. 4 એની ભેગી એની મને ઓલી કરી હો, સોટીઓ પકડી હો, આમ કરીને આમ ઉખાડી એટલે હારી કાતે નહીં મારા કન.
હા
ઓલું ખાલી શકું આમ કરીને આમ કાપી મારી મારી તો એની સોટીઓ કાપી.
ફોદા મારી આંસુ અમને તાપી લાખો તું.
તીદુરી ફોડા મેચી પરી મેં તો 12 મહિને હરખ્યું હો.
હે
ઈ તો મામાની સોટીઓ કાપીને કીધું તીદુરી મેચી પરી હતી મેં.
તે
ઉવે અને એમાંય માજી ડોશી કાનોડો રમવા
ફોદા રીહણે ધીતી રીહણે
તને ખબર નહીં હોય ફોડા, ઈ એવું જ કેવું પડે. કાનોડો રમવા એટલે 12 મહિના મેં તો હરખો ગવારને હવાર વટાયો પડે, લુગડા લુગડા ધોબરાય હો.
તો ફોદા લુગડે ભારી બગાડે.
આ એની મને મારી કાંઈક બીજું કઈ નહીં હો, માતાને આયુ તારનું થોડે હેરો
એને ફોદા હમદાય થોડોક અભલાય થોડોક તો ખબર પડે. ફોદા
નથી આ ભરતો ગાયું દે તો ચાલ છે.
ગાલી ના દેવાય ને ફોદા તું આમ શું કરે?
મોલા પછી એક દાડો કેવું છું ખબર છે?
હા
મારા કન જેસીબી હતો ખબર ધોન ના.
ઉપર રીસ મારવા જ મને લાગે 1896 માં હતું.
હા 496 97 હતું હો. એક દાડો જેસીબી લઈને દૌરો એની મને હો. ચી બધા તો ખબર છે મહણિયા હમો હારો ઉપર મહણિયા રોડ ઉપર,
ચી બાજુ રોડ ઉપર તો માહણી ના આવે ને પડે.
મતલબ આ કન મહણિયા ને આ કન રોડ એમ.
હમ
અને હા હારા એક ઠાકાણે જેટલા બધા કાંઈ ફસા હાય છે એની મને નાના નાના છોકરા હો, મતલબ ઓલે નાના નાના ભૂરિયા ભૂરિયા આવે ને એ જઈ અને બોલે
ના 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 ના
એ કાળિયા
મેં તો ઉપેલો પાવડો એની મને ઓછો કરીને હા હારા બધાને ભેન્યા પર હો. બોલા ઘરી બાળ મંદિર ખુલ્યું મેં તો.
ના
તો શું
સાફી પડ્યો તારને કંટાળો આવે છે.
છોકરા એકલા
એટલે ગોતું જ નહીં હારું.
અલ્યા અરે આજ ફાળવા આવ્યો, ફૂલે ફૂલી ફાલીને જ જવાનો છે, નહીં મેલવાનો આપડે બેન એ કેમ નહીં.
થોડા હવે મારા નહીં મેળાયો
હવે મારાથી નહીં શાંત થાય મો ભૈયા.
ચમ
એમ.
હવે તમારી વાળી કાંક કરો ભાઈ હો, સાતીના ધબકારા વધી જશે.
હું શું કહું ખબર છે? હવે ફાડે હેરે ખૂબ બધી
બોલ, આનો ટ્રાય મારશે આપણે ટ્રાય.
અને આને હે ને એની માને કઈ એમ હાવ બીકોનનું બચ્ચું હે.
મને ખબર છે બે દન નો તો મેં ભાર્યો છે, એક દન નો લેંઘામાં હજી ગયો તો ને એક દન નો મોત ગયો તો ભોંડા.
હવે હું શું કહું ખબર છે?
બોલ.
આપણે જો ને ઢાળ રહ્યો ને એક નામે ખબર છે ને ઓલો મરી ગયા તા,
ઓય ઓલો તળાવ આવે ઢાલ રહ્યો ને.
હી એ લઈ જાઓ અને બેટા મારા હમ્યા કરી અને આપણે અખાતરો કરવા પોતી ફાડે હેરા ખૂબ બધી
હા હા ટ્રાય મળે ટ્રાય.
કર તું કે
વાતું કરવી હોય કીધું ખરીદા તારો તમે બે, હું એકલો ઓટલે હુઈરું છું.
ના ભોંડા આપણે એ તાળિયા શું કહું, મોય આવ્યો ને એને પેલા લોટ લાવજો તો પાયલે ભોંડા.
હા હા શું કે? હા ચાકન. હા
તે અહીંયા શું શું મારા આવે ખબર ભોંડા, અહીંયા જો ને હું બરોબર લોતે દાવા બેઠો ફેરાઈ કમ્પ્લીટ કરીને બેઠો અને હસુબનું ભોંડા કંક આવ્યું ને, કંક આવ્યું તું, કંક આવ્યું ભોંડા ધોવા જ ના રહેવાય ને એટલે એક પડખું ધોયું ને એક એમને એમ લાછું.
શું શું? હા ઠેરાઈ. હા હા શું આવ્યું? જોવાય નહીં એ નહીં તેમાં મારી જ બાસ આવે છે.
બાત તો ભલે આવતી, હા તો કરી તે અહીંયા પોતા ઉતાવળમાં ને ઉતાવળમાં પાકેટ પડી ગઈ
હા લીયારી જાતે.
અને અંદર 3000 રૂપિયા થઈ. અને એમાં મેન શું ખબર, મારા દોશીનું આધાર કાર્ડ થયો, દોશી વગર તો મને ના ફાવ્યો.
હમ લીયારી જાત કયો મારા જેવો રાશે ને થાતીનો વખત તો લીયા શેરી પાતક ને માનવાય નહીં આલે.
એટલે પોતા તું સાચી નો વાગશે ને એટલે તને જ મેલવો છે.
ઉવે
અંદર 3000 રૂપિયા છે ને અને 1000 રૂપિયા તાલા હો
હમ
તા મેલો.
પાલે પોતા મારી પાકેટ રહી ગઈ અહીંયા.
હા ઈ રેડી.
પણ મારે ફોના ડોશી એકલી ઘરી વાંચી છે.
જાન ભોંડા તું
મેં કીધું
પણ ભોંડા તાર છોકરાનો છોકરો તો છે,
એ તો ફોના મળવા નહીં ગયા.
પણ છોકરાનો છોકરો તો હશે ને.
આજીન કાંઈ જોતા એને તો નહીં આવડતું.
ભોંડા એવડું છોકરો કને હોય તો માણસને આમ હતોક થાય.
ના ના ફોના મારે ઘરે આટો મારતા હું.
ભોંડા થાય થાય તું દાતો નથી જાઉં ભોંડા, મગ કીધું ઈ તલ.
ઉવે હા તારી મારા રે હલવાઈ જબર જાણે હો. મોટી મોટી વાતો કરીને ફાડ ફાડ કરી છે પણ જબરો હલવાયો. એની મને શું કરું હવે? ઘરે હામો આટો મારતા હું કીધું હું હવે
ના ના ભોંડા ચા જાય છે, 1000 રૂપિયા આલીશ.
હજાર આલીશ
મારી બહેની છોકન તું ના આલું ભોંડા પાતું જાતું તા
પાક્કો. એની મને વટ ખાતર ખાતર ખાવા બાકી હજાર તો લેવા આવે હો. હું લેતો છું, તમે આઈને બેસો રેડી
આય નાય બેઠા તાય ના ના ભોંડા.
બેરાન હાથ દે.
હાલું
વાહ લઈને આવું રમું.
હા હા
મારું હારું કઈ હોય નહીં બાઈસ વાટે, બીજું કઈ નહીં. મને પાછું હું તો સરકી દઉં એના કોઈ લાઈ રાતો ખરી. મને હવે તો યાદાતું નહીં, શરતો ખોટી પડી ગઈ છે. આ શીખર ત્યાંથી વસમાં ડોગરા આવા નવા આડા આવે છે. મોટી મોટી વાતો તો કરી પડી છે પણ હવે એની મને કરશે તો એક તો વા પગે આવ્યો છે ને હારું હેડવામાં તકલીફ પડે છે. માજુ મંદિર છે ને લાગે છે, દર્શન કરી હેડું એટલે તકલીફ ઓછી પડે હો. લાય દર્શન તો કરતા હું. હવે તો પહોંચ્યા જો હનુમાન દાદા મંદિર લાગે. દાદા આવું રહો.
એ હનુમાન દાદા રૂમ કર દો. વાતો ઈ મને કરી ફરી મોટી મોટી અને ભેગા રહેલો, હવે બીજું તો કાંઈ નહીં. સાથે રહો કીધું હું ભેળા રહેલો તમે હો. 1000 રૂપિયાની શરત પાડી પડી છે. ઉવે ભેળા રહેલો, હલુમ કર દો. આહા, હવે વાંધો નહીં, દાદા ભેગા થાય ને એટલે હાફ મળ્યો શરીર ને કે આટલી ઘણા તો મને હું એકલો ને એકલો બે જ મરીશ પર એની મને. હલોમ કરતો દાદા હો. સાથે દોરો. આહા તારી મારું વારું આ શું ઊભું છે? લાયક જોવા દાવા જઈએ તો ખબર પડે, નકર ખોટા બે મરશે પરા. એ મારું વારું આ ચીકે ક્યાં થોપ્યું? ભાજુ નાઠી ઉપરથી છે એમ ફળ ન્યાસા આવતા હશે લાગે. મારું તોડિયું વચ્ચે આવે છે. હારી ચાલ્યું જેવું કાંઈક હોકેલું હે. મોટી થઈ છે ને પેલા બોલ્યું થોડું છે, પણ શું કરી છે હવે? 1000 રૂપિયાનો સોદો છે ને પેલો પાછો વટનો સોદો છે. લઈ રાવા તો જે બીક ઘણી લાગે છે, અહીંથી પેલો નીકળવા જઈએ.
અલ્યા પણ પકોડી મફત ની એવી ખબર ગઈ છે ને, આશી રાત આમને આમ સારી રહેશે માર તો. લે અલ્યા શેનો અવાજ આવે રો? કોક લાગે જ છે એવું, કોક અવાજ આવે છે નો હો. લાગે જ નહીં કે મારે તો છોડવું પડશે હો.
મારી રૂઈ પાલે છે કે કેટલી છેટેલી હદી ના આઈ. એટલે બટી ખભા ઉતારી નાખો, જ્યાં ગાયરો આયા એ ક્યાં થોડમ થોડા નાખે ફોડા
હું બા બા પણ બીક લાગી હતી ને.
ચા કર
હા, એ અખબાર તો ખખડી હું થોડ્યો,
પણ ફોડા કોક દાડે હતા રાતને શું રાખવા આવે ફોન
પણ બા પકોડી ખાઈ ગયો, થોડી ખરાબ આવી ગઈ હતી.
ના ફોડા ખાટો ખોરું ખાશો નહીં, પકોડીનું નામ લેશો નહીં ફોડું તમે.
એવું તમે આ શું કરો?
હુવે હું ફોડા શરત ઉપર પાટક લેવા દઉં રો.
હમણાં ના તો બીવરાવે છે.
ચમ પણ હારી શરત મારી ફેરી ઓલા તોતડા હારે મેં તો બેરિયા હેરિયા હારી માતાના
તમે તો હું નહીં આવવાનો મોટ આવ્યો
એમ તો ફજી લાજી ના આવ્યો હડવાને. હું મારે દાવ પડશે હડમંદી જોજો શેતાતાની પાસે અત્યારથી પારખા થવા માંડ્યો છે.
એ હું કઈ ના કરું, તમે તો
ભેગા રહે તો જય બજરંગ બલી, જય બજરંગ બલી. હા લે તળાવે તો આવી ગયો, પણ હા હા શીખર ચા જો છે આટલો છોટો એનો બા હખવા આવે ખબર ના પડે. છોકરું છે કુકડા ઉપર હાજી ભાઈ આ ઉપર લાડુ શીખર ચા મેચું છે ને ખબર નહીં મને. પાણી મોજ તારે નહીં મને ઉપર એટલે નહીં મને. હું તો લાડુ લેવા ચા આવ્યો છું, પાટક લેવા નહીં આવ્યો. પાટક ગોતો દે લાડામાં લાડામાં મને પાકેટ મગજમાં નીકળી ગયું. પાકેટ લેતો હમણાં હાજરી ક્યાંક હોય ગોતતો હું જાળવી કાઢીને હુઈ ઉપર લે. એને ખબર નહીં વાઘને કીધું છે વાઘ ગમે ત્યાંથી પાકેટ ગોતીને લાવે. વટ ઉપર આવ્યો તો વાઘ આ તો વટ ઉપર હારી પણ પાકેટ ક્યાં હશે? એટલે પણ બાવાળામાં તો આગળ પડે. એટલે પાકેટ તો આપણી નહીં મને. પાકેટ નું એની પેલા એક કામ કરી નાખું એની મને. આર્યો લાકડો ખોસી કાલું એટલે એને ખબર પડે કે વાઘ અહીંયા જોતો ને પાકેટ લઈને આવ્યો તો. એટલે આવતું નહીં ને એની મને એકદમ. હવે લઈને બાજુ એ આ હતારી હલવાયા એની મને. આ તો પકડ્યું મારું હારું હો. આ વટ ખાતર એની મને આવતા તો રહ્યા છો, પણ ઉપાધિ કરી છે ને હો. કોઈ દી જિંદગી મેં એની મને કોઈ દી અભિમાન ના કરું હો.